શહેર એસઓજીની ટીમે તાંદલજા વિસ્તારના શકીલા પાર્કમાં ફરી એકવાર સર્ચ ઓપરેશન કરીને નશીલા પદાર્થનો જથ્થો કબજે કર્યો છે. શહેર એસઓજીની ટીમે તાંદલજા વિસ્તારમાં આવેલા શકીલા પાર્કમાં રહેતા ઝરીના પટેલના નિવાસસ્થાને નશીલા પદાર્થોને લઈને રેડ કરવામાં આવી હતી, જેમાં એસઓજીને નશીલા પદાર્થનો જથ્થો કબજે કરવામાં સફળતા મળી હતી. આ અગાઉ પણ એસઓજીની ટીમે શાલીમાર ડુપ્લેક્સમાં એક મકાનમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેવી જ રીતે ઝરીના પટેલના પુત્ર તથા પુત્રીને પણ આવિષ્કાર કોમ્પ્લેક્સની નીચેથી નશીલા પદાર્થો સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. એટલું જ નહીં, લગભગ 8 મહિના પૂર્વે પણ એસઓજીની ટીમ દ્વારા આ ઝરીના પટેલના મકાનમાં રેડ કરવામાં આવી હતી અને નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરાયો હતો. ત્યારબાદ આશરે 8 મહિના બાદ ફરી એકવાર એસઓજીની ટીમ ઝરીના પટેલના નિવાસસ્થાને ત્રાટકી હતી અને એસઓજીની police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર સહિતના police સ્ટાફ દ્વારા રેડ કરી નશીલા પદાર્થનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.